અરવિંદભાઈ છે, બે હા, બોલીએ છીએ, પણ સરને આપો ને ચાન્સ, એટલે કહું છું.
ના,
જોહાર. જય આદિવાસી.
જય આદિવાસી.
જય ભીમ.
જય ભીમ.
આજે મામલતદાર સાહેબ મારફતે અમે જે સુપ્રીમ કોર્ટની સાત જજોની બેન્ચે એસસી એસટીનું જે અનામત છે એની અંદર દખલગીરી કરી, જે ક્રિમીલેયર જેવી વાત કરી છે, ક્રિમીલેયરને મૂલ્યાંકન કરવાની, એનો આ બે સમાજ, આદિવાસી સમાજ, એસસી સમાજ, દલિત સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને સરકારશ્રીએ આનો અમલ ન કરવાની વાત કરી છે, પણ અમને એના પર સહેજ પણ ભરોસો નથી. સરકારની જે મૌખિક વાતો છે એ મૌખિક જ રહે છે. એટલે અમારી જે 21/8ને ભારત દેશને બંધનું એલાન આપેલું છે, એને ખૂબ સફળ રીતે પૂર્ણ કરવાનું છે. અને અમારો વિરોધ જ્યાં સુધી લોકસભામાં આના માટેનો જે ખરડો પસાર નહીં થાય ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે. તે માટે આજે મામલતદાર સાહેબને આ અમારી રજૂઆત કરી સરકારને અવગત કરવા માગીએ છીએ. જય બંધારણ. જય ભીમ.
જય ભીમ.
આજ રોજ અમે મૂળ નિવાસી એસસી એસટી મંચ ભિલોડા તરફથી મામલતદારશ્રીને સુપ્રીમ કોર્ટના છ જજોએ જે ખોટો નિર્ણય આપ્યો છે, એસસી એસટી રિઝર્વેશનમાં creamy layer, non creamy layer પ્રથા લાગુ કરવા માટેનો જો ઘોર અન્યાય, ફંડામેન્ટલ રાઇટના ઓપોઝિટ જે નિર્ણય આપ્યો છે, એને અમે વખોડી કાઢીએ છીએ અને એનું ઇમ્પ્લિમેન્ટેશન પૂર્ણ દેશમાં જ્યાર સુધી લાગુ ન થાય અને સફળતાપૂર્વક અમે પાર કરીએ એના માટે અમે એકત્ર થયા છીએ. જય જોહાર, જય સંવિધાન, જય ભીમ.